સુરેન્દ્રનગરમાં કોલસાની ખાણમાં મોટી દુર્ઘટના બની, જેમાં ગેરકાયદેસર ખોદકામ દરમિયાન ત્રણ શ્રમિકોના મોત થયા. ખંપાળિયા ગઢડા ગામની સીમમાં ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે, તેમાં કોલસાની ખાણમાં ભેખડો ધસતા ચાર મજૂરો દટાયા હતા. મૂળી તાલુકામાં ખંપાળિયા ગઢડા ગામની સીમમાં ચાર મજૂરો દટાતા ત્રણના ઘટના સ્થળે જ મોત થયા અને એક ઈજાગ્રસ્ત થયો હતો, એનું પણ મોત નીપજ્યું. ખંપાળિયાના શખ્સને ઈજાઓ પહોંચી હતી, આજે એનું પણ મોત નીપજ્યું. જયરાજ નામના આ શખ્સની સારવાર ક્યાં કરાઈ તથા તેનું પીએમ પણ ક્યાં કરાઈ તેની જાણકારી તંત્ર કે પોલીસ દ્વારા આપવામાં આવતી નથી. જયરાજના અંતિમ સંસ્કાર પણ કરી દેવામાં આવ્યા છે, જેમાં કોલસાની ખાણમાં ભેખડો ધસતા મજૂરો દટાયા હતા. પોલીસ, મામલતદાર, ખાણ ખનીજની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ, ત્યારે ગેરકાયદેસર ખોદકામ પ્રવૃત્તિઓ સતત ચાલુ છે, જેમાં તંત્ર ક્યારે પગલાં લેશે તેવી ચર્ચાઓએ વેગ પકડ્યું. જિલ્લામાં બેફામ રીતે કોલસાની ખાણો ધમધમી રહી છે. ખાણ ખનીજ વિભાગ અને સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર ચર્ચામાં આવ્યું. અગાઉ સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચ દિવસમાં ચાર યુવકોના આ ખનીજ માફિયાઓ જાણે જીવ લઈ લીધા હોય તેવા પ્રકારના કિસ્સાઓ સામે આવ્યા. સુરેન્દ્રનગરના થાન પંથકમાં ચાલતી ખનીજ ચોરી મુદ્દે ખાણમાં દટાઈ જવાના કારણે છેલ્લા પાંચ દિવસમાં ચાર યુવકોના મોતને ભેટ્યા.
નમસ્કાર, હું અમૃતભાઈ મકવાણા, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લામાં આજે મૂળી તાલુકાના ખંપાળિયા અને ગઢડાની સીમની અંદર ખનીજ ચોરી જે ચાલે છે એમાં ત્રણ મજૂરો દટાઈને મૃત્યુ પામ્યા છે. આ ઘટના વારંવાર બને છે. વારંવાર અનેક મજૂરો આવી રીતે ખાણની અંદર દટાઈને મૃત્યુ પામે છે. માન્ય કલેક્ટર સાહેબને મેં ફોન કરીને જાણ કરી કે સાહેબ, મૂળી તાલુકાની અંદર આવી રીતે ત્રણ મજૂરો દટાઈને મૃત્યુ પામ્યા છે. ત્યારે એમની પાસે મેં પૂરતો પોલીસ બંદોબસ્ત માગ્યો કે મને અહીંથી પોલીસ બંદોબસ્ત આપો તો હું પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ ઉપર જઈને આપને બતાવું કે આ મૃત્યુ મજૂરોના કેવી રીતે થયા છે. માન્ય કલેક્ટર સાહેબે કમનસીબી એ છે કે એમને મને પોલીસ બંદોબસ્ત પૂરો ના પાડ્યો. અત્યારે સુરેન્દ્રનગરની અંદર સાયલામાં, થાનમાં, મૂળીમાં અને આજુબાજુના વિસ્તારોની અંદર છેક વઢવાણ સુધી બેફામ રીતે ખનીજ ચોરી ચાલે છે. વર્ષે એકસોથી વધારે મજૂરો આવી રીતે દટાઈને મૃત્યુ પામે છે, છતાં પણ પોલીસ તપાસના નામે માત્ર નાટક કરે છે. ખનીજ ચોરી અટકાવવા માટે કલેક્ટર સાહેબ અને ખાણ ખનીજ વિભાગ, પોલીસ તંત્ર એમ કહે છે કે અમે ખનીજ ચોરીને અટકાવવા માટેના ખૂબ પ્રયાસો કરીએ, પણ એ માત્ર ને માત્ર એક નાટક છે. કારણ કે એમને કરોડોની આમાંથી મલાઈ મળતું હોય એવું આપણને લાગી રહ્યું છે. બાકી તંત્ર ધારે તો ખનીજ ચોરી અટકાવી શકે છે.